બેઠા છીએ, કડિયા કામ કરતા હતા. હવે માણસોને ચા પાવાનો છે. પેલા અમારા સંધ્યાભાઈને પાવાનો છે. સંધ્યા, ચા પીવો પડે ને? શું થાય ચા પીએ તો?
પીવું પડે ને, થાક નહીં લાગે.
હે?
થાક નહીં લાગે ને?
શું થાય?
થાક નહીં લાગે.
થાક નહીં લાગે?
હા, થાક નહીં લાગે.
હા, અને કામમાં?
કામમાં બી ઝપટો થાય થોડો.
ચા પીવો એટલે શું થાય?
થોડોક ઝપટો થાય.
હે?
થોડોક ઝપટો થાય કામનો.
એમ આમ એમ થાય ને કે હવે જોર જોરથી કામ કરીએ.
હા.
તમારું શું કેવું ભાઈ રમેશભાઈ?
હે?
હા ના ભાઈ, ચા પીએ તો કેમ થાય? એવું લાગે થોડાક નજીક આવતા રહ્યો, આમ મસ્ત સીન આવવો જોઈએ અમારા રમેશભાઈ નો. કેમ થાય?
ચા પીવે તો ભૂખ નહીં લાગે એકદમ.
હે?
ચા પીવે તો ભૂખ એકદમ નહીં લાગે.
તો નકરો ચા પી તો હાલે ને તારું?
ચાલે.
ખાઈને તો હાલે કે?
ખાવા એક ટાઈમ ખાવું પડે.
હે?
એક ટાઈમ ખાવું પડે.
તો આજ બપોરે નહીં ખાતો હાલશે ને?
બપોરે ખાવું પડે.
તો ભાઈ સાંજે નહીં ખાતો?
સાંજે ચાલે.
હે?
ચાલે.
એટલે ચા પીવાથી ભૂખ ન લાગે?
ચા વધારે પીવે તો ભૂખ નહીં લાગે.
એવું કોણે કીધું?
તે.
હે? ક્યાં ગયા? હે કાકા?
ભૂખ કપાઈ જાય ને.
હા કાકા.
હા, ઉપર મોકલાવું.
રહ્યો જો. કહું કાકાના.
પૂછી વાળો. દેખ, ચા પીવે તો વધારે ભૂખ નહીં લાગે.
એટલે તો પછી માણા તો ચા જ પીવે, ખાય નહીં, સમજો?
ખાવા જોઈએ થોડુંક.
તો એમ કે ખાવાય જોઈએ અને ભૂખાય ન લાગે, આ કેવી રીતે બોલે છે? હે?
હા.
જો હવે અમારા કાકાને લેવાના છો. ભાઈ, ભાઈ, લાવો ચા લાવો તો.
તમે ધ્યાન રાખજો.
હે કાકા?
હા, આવડે.
ઓલો રમેશ એમ કે ખાવાથી, ઓલા ચા પીવાથી ભૂખ ન લાગે.
સાચી વાત છે.
હે?
સાચી જ વાત છે.
તો એમ નહીં, તો તમે બપોર નહીં ખાવ ને?
આજે બે વખત ચા પાઈ દે એટલે ન ખાય.
સાચી વાત. તો બપોરે ટિફિન પડ્યું રે?
હા, પડ્યું રે.
હા, તો હજી એક ફેર ચા મંગાવું એટલે નહીં ખાવ ને બપોરે?
હા, એમ માનજો આજ અપ્પા હે.
અને સાંજે?
સાંજે ખાવું પડે ને.
એટલે ઓલાને બપોર ખાવું પડે, તમારે સાંજે ખાવું પડે.
આપણે એમ માનજો કે આજ અપ્પા રહી ગયા.
અને ચા પીવો તો શું થાય?
ચા પી તો ભૂખ મરી જાય.
એટલે ખાલી ભૂખ મરવા હાટુ ચા પીવો છો કે પછી?
એટલે ચા પી એટલે આરામે થઈ જાય અને થાકોડો ન લાગે.
હા, હા.
એટલા માટે.
અને મુકા, તારું શું કેવું છે? તારે ચા પીવાથી શું થાય?
મને તો કઈ ખબર નહીં મળે.
હે?
ખબર જ નહીં મળે.
હા ભાઈ, હજી નાનો છે એટલે આને કઈ ખબર પડે નહીં.
જમાદાર.
બરોબર ને? ના, અમાર ભૂરી, હા, ભૂરી, અહીંયા આવ. કામ છે, અહીંયા આવ. અહીંયા આવ. હવે અમારા ભૂરીભાઈને સ્પેશિયલ કેવું હો કે ભૂરીભાઈ કેમ થાય? આ બાજુ ભાઈ લ્યો. ચા પીવાથી શું થાય?
ચા પીવાથી શું થાય? કાંઈ નહીં, મતલબ બહાર 5 મિનિટ બહાર થઈ જાય.
હા, હા.
થોડુંક માથાનો દુખાવો કમ થઈ જાય.
હા, હા.
બધી વાતે થોડુંક સારું એમ.
એટલે ચા પી તો ખાવાનું કેમ થાય?
ખાવાનું તો થોડુંક ભૂખ મરી જાય એમ તો ભૂખ તો લાગે હો, કામ કરતા હોય આખો દિવસ.
તો આ અમારા એમ કે છે કે ચા પીવી તો ખાવાનું ખાઈ તો હાલે.
હા, અમુક લોકોને એવું રીતનું હોય, આપણે તો ખાવાનું જોઈએ હો.
હે?
ખાવાનું જોવે.
હા, હા.
બપોરે, સાંજે બે ટાઈમ, ત્રણ ટાઈમ, સવારમાં જોવે.
હા, હા.
ચા પી એમ થોડુંક સારું થઈ જાય એમ, 5 મિનિટ આરામ.
કાંઈ વાંધો નહીં, તમે કોમેન્ટ કરીને કહો કે ચા પીવાથી શું થાય છે.
હા.
ખાલી એક માણે હારું બોલ્યા, બધા સુવિધા નંબરમાં થયેલા હે.
ત્યાં અને હવે અમે મુકાભાઈ રેકડી લઈને જઈ રહ્યા છે, જોઈ લ્યો. માલની રેકડી ભરીને જાય છે, ચા પીને ઊભા થયા છે. અમારી ભૂરી પણ ચાલે છે, રેકડી ભરી છે, જોઈ લ્યો. અને રમેશ કપચીના તગારા નહીં ભરે છો. કેમ છે રમેશ? ગામડે ખૂબ જલસા કર્યા છે, હવે તગારા ભરી ભરીને ચાલે છે. અને ઓલી બાજુ અમારા રમેશ કાકા. એ મારા કલેજા, મારું ઓલરેડી મિલર ચાલુ છે. રમેશ, રમેશ કાકા, અમારા આ મૂકો જો ઓલરેડી તગારા ભરે છે. અને અમારા મિલર વાળા બાહુબલી ભાઈ ભૂરીભાઈ ચાલુ થઈ ગયા છે.
માલ નાખીને આવ્યો, જોઈ આવો રસ્તો જોરદાર બને.
શું કરે છે ચંદુભાઈ? શું કરો નવેલામાં? શું કરો હો? હા, હે પંજો મારી રહ્યા છે, જુઓ.
પંજો મારી રહ્યા, માલ લઈ લઈને આવે છે.
અમારા ભૂરીભાઈ.
હા, માલ લઈને આવી.
અને અમારા કંત્રાટી ભગવાન છે અને મા શેરીના અંદર એ અમે બહુ ત્રાસ થયો, પણ ભગવાને કામ કરી દીધું અને ધન્યવાદ કહેવાય સરકારને, મારા મોદી સરકારને, કામ કરવા વાળાને અને અનિલભાઈને અને દીપકભાઈને, બધાને માતાજી સદાય સુખી રાખે, મારા આશીર્વાદ અમને સુખી રાખે મારા બાપા.
તારું શું કેવું ઇલેશ? આમ જો તો શું કરે છે? ધંધો મારી દે.
આપણી ફરજમાં આવે ને આશીર્વાદ તો દે ને.